ભાષા સજ્જતા. બાળ દોસ્તો, કવિઓ કાવ્યની રચના કરતી વખતે શબ્દ પસંદગી ઉપર ખાસ ધ્યાન આપે છે. એક જ શબ્દના અનેક સમાનાર્થી શબ્દો મળી શકશે, પરંતુ ગેયતા અને ચોટદાર રજૂઆત માટે શબ્દ પસંદગી અત્યંત મહત્વની છે. હવે અહીં આપેલી કાવ્ય પંક્તિઓ સાંભળો. મીઠા મધુ ને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુ ને મીઠા મેહ રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, એથી મીઠી તે મોરી માતા રે. પ્રભુના એ પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના એ પ્રેમ તણી મૂર્તિ રે લોલ. જગથી જુદેરી એની જાત રે, જગતથી જુદેરી એની જાત રે. અમીની ભરેલી એની આંખડી રે લોલ, અમીની ભરેલી એની નયનડી રે લોલ. દેવોને દૂધ એના દોહ્યલા રે લોલ, દેવોને દૂધ એના દુર્લભ રે લોલ. શશીએ સિંચેલ એની સોડ્ય રે, ચંદ્રએ સિંચેલ એની સોડ્ય રે. ગંગાના નીર તો વધે ઘટે રે લોલ, ગંગાના પાણી તો વધે ઘટે રે લોલ. બાળ દોસ્તો, તમે અહીં આપેલી પાંચ કાવ્ય પંક્તિઓ તેના મૂળ શબ્દથી સાંભળી હશે તથા જે તે મૂળ શબ્દનો સમાનાર્થી શબ્દ મૂકીને પણ સાંભળી હશે. હવે તમે જ વિચારો, મેહુલા શબ્દથી કાવ્ય પંક્તિ સાંભળવાની મજા આવી કે મેહ શબ્દ સાંભળવાથી? બાળ દોસ્તો, તમે જ કહેશો કે કવિએ પ્રયોજેલા શબ્દો સાંભળવાની વધુ મજા આવી. આમ કવિએ પ્રયોજેલા શબ્દોની જગ્યાએ તેના સમાનાર્થી શબ્દો મૂકવાથી કાવ્યનો લય જળવાતો નથી. આથી કાવ્યની રચના કરવામાં શબ્દ પસંદગી અત્યંત મહત્વની છે.